નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે કરંટ ટોપિકમાં વાત કરી રહ્યા છે વધતા સાયબર ક્રાઇમની. સાયબર ક્રાઇમની એમ તો ઘણી બધી ઘટનાઓ આપણી સામે આવતી હોય છે, ક્યાંક મોબાઈલ એપ્લિકેશનને લઈને, ક્યાંક ફેક જે અકાઉન્ટ્સ લોકો બનાવતા હોય છે તેને લઈને. તે સિવાય પણ આપણે જોતા હોઈએ છીએ કે ઘણા લોકો ફેક ઈમેલ કરીને કે પછી સૌથી વધારે જે લોકો જેનાથી બચતા આપણને જોવા મળતા હોય છે ઓટીપીથી, કે જે વધુમાં વધુ ફ્રોડ થતા હોય છે. પણ અત્યારના સમયમાં જે વધુ એક મોડસ ઓપરેન્ડી આ જે સાયબર ફ્રોડ કરનાર લોકોની આપણને જોવા મળી રહી છે, તે રીત જે અપનાવતા જોવા મળી રહ્યા છે, એમાં છે મુખ્યત્વે સ્ટોક માર્કેટ. સ્ટોક માર્કેટમાં આજના સમયમાં વધુમાં વધુ લોકો ઇન્વેસ્ટ કરવાનું માનતા હોય છે. જે એ લોકો પણ કે જેમને ખ્યાલ આવે છે ને એ લોકો પણ જેમને કદાચ ન પણ આવડતું હોય, એ લોકો પણ કોઈની કોઈ એડવાઇસ કે પછી ક્યાંક એવા stock market adviser hide hire કરતા હોય છે, એમના થકી એડવાઇસ લઈને પણ લોકો વધુમાં વધુ સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરતા થયા છે. ત્યારે આજે સાયબર ફ્રોડ કરનાર લોકો છે તેઓ આ જ રીત અપનાવી રહ્યા છે કે જેમાં સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરતા લોકોને વધુમાં વધુ વળતર મળી રહે તે માટેની લાલચ આપતા હોય છે ને એમાં સૌથી વધુ અત્યારે ફ્રોડ થતું આપણને જોવા મળી રહ્યું છે. સૌથી વધારે ઊંચા વળતરની લાલચ સ્ટોક માર્કેટમાં આપવામાં આવે છે અને ત્યારબાદ તેમની સાથે છેતરપિંડી થતી જોવા મળતી હોય છે. સ્કેમર્સ અઠ્યાવીસથી વધુ પદ્ધતિથી સાયબર ફ્રોડ કરી રહ્યા છે. વધુ આંકડાઓ આપને જણાવીશ તો વર્ષ બે હજાર ચોવીસના એપ્રિલ સુધીમાં એકતાલીસ હજાર આઠસો ને અડતાલીસ ફરિયાદો સામે આવી છે. છેલ્લા પાંચ વર્ષમાં બે લાખ એંસી હજાર બસો બોતેર ફરિયાદ સાયબર ક્રાઇમની ગુજરાતમાં નોંધાઈ છે. ગુજરાતમાં જ બે લાખથી વધુનો આંકડો છે કે જેમાં સાયબર ક્રાઇમની ફરિયાદો નોંધાઈ છે. અને આપણા ત્યાં આપણે એ પણ જાણીએ છીએ કે સાયબર ક્રાઇમની એવી ઘણી ફરિયાદો હોય છે કે જે ચોપડે નથી પણ નોંધાતી. લોભામણી જાહેરાત આપીને વધુ નફાની લાલચ આપવાની જે મોડસ ઓપરેન્ડી અત્યારે જોવા મળી રહી છે. અને અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં પાંચ મહિનામાં વીસ હજાર લોકો સાયબર ફ્રોડનો શિકાર બન્યા છે. એક તરફ આપણે ટેકનોલોજીની દિશામાં આગળ વધતા જોવા મળી રહ્યા છે અને બીજી તરફ આજના જે યુવાનો છે વધુ ટેકનોલોજીને સમજતા હોય તેવું આપણે માની રહ્યા છે, પરંતુ તેની સામે આવા યુવાનો પણ છે કે જે આ જ ટેકનોલોજીનો દુરુપયોગ પણ કરી રહ્યા છે. તમામ આ મોડસ ઓપરેન્ડીની પણ વાત કરીશું અને સ્ટોક માર્કેટમાં વધતા સાયબર ક્રાઇમ વિશે જાણવાનો પ્રયાસ કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે અમન વેરસિયા, તેઓ સાયબર એક્સપર્ટ છે. ડોક્ટર સ્નેહલ વકીલાના છે, સાયબર લો એક્સપર્ટ છે. આપ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
Thank you.
Amanji, cyber ફ્રોડથી સાવધાન થવાની જરૂરિયાત છે તેવું કહી શકાય છે. ગુજરાતમાં સાયબર ક્રાઇમની જે ઘટનાઓ છે સતત વધતી આપણને જોવા મળી રહી છે. વર્ષ બે હજાર ચોવીસના એપ્રિલ સુધીમાં એકતાલીસ હજાર આઠસો અડતાલીસ ફરિયાદો સામે આવી છે. સૌથી પહેલા અમન, કેવા સાયબર ફ્રોડ છે તે વધુમાં વધુ થતા આપણને જોવા મળી રહ્યા છે?
યુઝ્યુઅલી આપણે તમે ઇન્વેસ્ટમેન્ટની વાત કરી તો ઇન્વેસ્ટમેન્ટની અંદર મોસ્ટ ટાઈપ ઓફ જે ફ્રોડ થાય છે, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ્સ આપણે જે કહીએ છીએ, તમને વોટ્સએપ પર મેસેજ આવશે, તમને ટેલિગ્રામ પર મેસેજ આવશે કે you know હું એક મ્યુચ્યુઅલ ફંડ સંભાળું છું, આમ કરું છું, તેમ કરું છું અને અમારી આગળ તમે ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને પચાસ પર્સન્ટ, હંડ્રેડ પર્સન્ટ પ્રોફિટ્સ નફા મળશે અને આ ટાઈપના યુઝ્યુઅલી સ્કીમ્સ દેવામાં આવતા હોય છે. અને તમને આખી આખી એક વેબસાઇટ આપશે, તમને કહેશે કે તમે એમાં સાઇન ઇન કરો, આમ કરો, તેમ કરો અને તમને બધું પ્રોપર જેન્યુઅન લાગશે કે નહીં નહીં, આ તો પ્રોપર, કારણ કે અત્યારે તમે જોશો ગૂગલ પ્લે સ્ટોરમાં એટલા એપ્લિકેશન છે ને ઇન્વેસ્ટમેન્ટના કે ભાઈ એચડીએફસી વાળાનું એક એપ્લિકેશન હશે, પેટીએમ વાળાનું હશે, ગ્રોનું હશે, આનું હશે, ઘણા બધા આ ટાઈપના એપ્લિકેશન હોય છે. તો એમાં યુઝર્સને શું થાય છે કે આપણને ડિફરન્સ નથી ખબર રહેતી કે ભાઈ એકચ્યુઅલ એપ્લિકેશન કયું ટ્રસ્ટ કરવાનું છે ને ફેક કયું છે. અને આ જ નો આ વસ્તુનો જ ફાયદો આજે સ્કેમર લોકો છે એ ફાયદો ઉઠાવે છે અને પછી તમને કહેશે, ચલો કેવાયસી માટે તમારું આધાર કાર્ડ ને એ બધું અપલોડ કરો અને તમે બધી ડિટેલ્સ ધીરે ધીરે આપતા જશો. તો આ ટાઈપના સ્કેમ્સ થઈ રહ્યા છે અને પછી આ જ ડિટેલ્સનો મિસયુઝ કરશે અને તમને છેતરપિંડીનો યુઝ કરીને તમને કહેશે કે ચલો હવે તમે થોડુંક પેમેન્ટ કરો અને યુઝ્યુઅલી રિકરિંગ પેમેન્ટ્સનો યુઝ કરીને તમને કહેશે કે ચલો તમે પાંચ રૂપિયા વેરિફિકેશન માટે, આપણે ઘણીવાર કરતા હોય ક્રેડિટ કાર્ડના વેરિફિકેશન માટે, નેટફ્લિક્સ ને પ્રાઇમ બધા માટે આપણે ક્રેડિટ કાર્ડ યુઝ કરીએ તો આપણને ખબર હશે પાંચ રૂપિયાનું you know એક બે રૂપીસનું કટ ઓફ થાય. આ લોકો એનો જ યુઝ કરીને રિકરિંગ પેમેન્ટ, એટલે પછી દર મહિને તમારા અકાઉન્ટમાંથી પૈસા નીકળતા જાય, તમને ખબર બી ના રહે. સો આ ટાઈપના યુઝ્યુઅલી આપણે મેઇન સ્કેમ્સ મેં જોયેલા છે out in the world.
જી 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 સ્નેહલજી, આપ સાયબર લો એક્સપર્ટ છો, તો કાયદાકીય તરીકે એટલે આપણે જો જોવા જઈએ તો કેવા કેટલા એવા ગુનાઓ છે કે જે પોલીસ ચોપડે, સાયબર ક્રાઇમના ચોપડે નોંધાતા હોય છે અને કેવા એવા નાના ગુનાઓ છે કે જે ત્યાં સુધી પહોંચતા પણ નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક ઓછી અવેરનેસ છે, ક્યાંક ને ક્યાંક લોકોને એવું પણ છે કે આની ફરિયાદ ક્યાં નોંધાવી, નોંધાઈશું તો કેટલા સમય સુધીમાં ખરેખર એનો નિકાલ આવશે?
જી.
કેવા એવા ફ્રોડ્સ છે કે જે પહોંચતા હોય છે ત્યાં સુધી?
સી, આમાં એક બહુ સ્ટ્રેટ વસ્તુ છે મેમ, કે જ્યારે પહેલા તો તમને એ વસ્તુ ખબર પડે છે કે તમે વિક્ટિમ છો, that is a different thing. એ જેવું તમને એ વસ્તુ ખબર પડે છે કે તમે વિક્ટિમ છો, ઘણા બધા લોકોને પહેલા તો એ જ નથી ખબર પડતું કે એમને લોસ કેટલું થયું છે, શું થયું છે અને ક્યાં ક્યાં વિક્ટિમાઇઝ થયા છે. એટલે જેવું અગર એમને આ વસ્તુનું જ્ઞાન થાય, he should take proper appropriate steps toward cyber cell. Second વસ્તુ કે ઘણા અલગ અલગ ટાઈપના ગુનાઓ છે જે તમે મને ક્વેશ્ચન પૂછો તેમાં પ્રેક્ટિકલી અત્યારે જે શેર માર્કેટના ક્રાઇમ્સ મારી સમક્ષ આવ્યા છે એમ આપણે કહી શકીએ, તો તેમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું સારું એવું યુઝ કરવામાં આવે છે.
મુકેશ અંબાણી હોય યા કોઈ બીજો સારો ઇન્ડસ્ટ્રીયલિસ્ટ હોય, એના ડીપ ફેકના વિડીયોઝ બનાવવામાં આવતા હોય છે.
જી
એ ડીપ ફેકના વિડીયોઝ અલગ અલગ સોશિયલ મીડિયા મેસેન્જર દ્વારા તેઓ તમને એન્ચાન્ટ કરે છે અને અલગ અલગ શેર બતાવે છે, પરંતુ એ શેર જે છે તે ડાઉનલોડ કરવા માટેનું એક પર્ટિક્યુલર ચોક્કસ એપ હોય છે અને એ એપ્લિકેશનથી તમને ટ્રેડિંગ કરવાનું હોય છે. હવે જ્યારે એ એપ્લિકેશનને તમે પરમિશન આપતા હોવ છો એટલે they take all the access, જે આપણી હમણાં જ વાત થઈ ગઈ. આ બધી વસ્તુની સાથે સાથે અત્યારે એવા ઘણા બધા ક્રાઇમ્સ થતા હોય છે જેને આપણે કોલ સ્પૂફિંગ કહીએ છીએ. ફોર એક્ઝામ્પલ, અગર તમે ઓનલાઈન ટ્રેડિંગ નહીં કરતા હો અને વિથ વાયા સમ બ્રોકર અગર તમે કોઈ ટ્રેડ કરતા હો, તો બી ઘણી બધી ફેરી એવું થઈ શકતું હોય છે કે ડિસ્ગાઇઝિંગ એઝ વિક્ટિમ જે બી સાયબર ક્રિમિનલ હોય છે તે એનો નંબર યુઝ કરીને એના બ્રોકરને ફોન કરે છે અને એમના શેર જે છે તે એ પ્લસ સ્ક્રિપ્ટ હોય તેને સેલ કરી દે છે અને એકદમ જ આપણે એમ કહીએ કે સી કે ડી કેટેગરીની જે જે સ્ક્રિપ્ટ હોય છે તેમાં બધું ઇન્વેસ્ટમેન્ટ એ કરી દે છે કે જેમાં લોઅર રિસ્ક સર્કિટ હોય. આ બધામાં એ વ્યક્તિને પ્રોફિટ નથી થતો, વિક્ટિમને, બટ એટલીસ્ટ એ એવું કરી શકે છે કે એટલે કલ્પ્રિટને પ્રોફિટ નથી થતો, પરંતુ વિક્ટિમ જે છે તેને તે લોસ બિલકુલથી કરાવી શકે છે. આમાં આઈડેન્ટિટી થેફ્ટથી લઈને અલગ અલગ ઘણા બધા પ્રોવિઝન છે I T Act as well as info sorry I P C એના કે જેના એ હિસાબથી એ લાયબલ થાય છે. અને આવા બધા ક્રાઇમ્સ માટે it is very important કે જ્યારે બી તમે વિક્ટિમાઇઝ થાઓ, વન નાઇન થ્રી ઝીરો પર તમે કોલ કરો અને એક સાયબર ક્રાઇમ કમ્પ્લેન બિલકુલ ઇનિશિએટ કરી દો. જી મેમ.
જી બિલકુલ. જી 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 અમન, સૌથી વધુ મહત્વની વાત છે કે આજના સમયમાં મુખ્યત્વે સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટમાં અત્યારે ફ્રોડ વધી રહ્યા છે. સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ આજે બધા જ લોકો કરતા થયા છે. મોસ્ટલી યંગસ્ટર્સ આપણે જોઈ રહ્યા છે કે તેનાથી આપણી પોતાની સાઇડ ઇન્કમ્સ કે ઘણા એવા પણ છે કે જેમણે એને પ્રોપર પોતાનું પોતાની મેઇન ઇન્કમ પણ બનાવી છે. તો એમાં જે સાયબર ક્રાઇમ વધી રહ્યા છે તેના શું કારણો છે?
સો મોસ્ટલી તો આ બધા જે સાયબર ક્રાઇમ જે થાય છે, જે આ બધા સ્કેમર્સ આપણે વન્સ અગેન જે વાત કરીએ છીએ, એ લોકો એક બહુ સિમ્પલ વસ્તુને પકડી લે જે ગમે નોર્મલ હ્યુમન, એસ્પેશિયલી યંગસ્ટર્સ માટે બહુ સિમ્પલ જરૂરિયાત હોય છે, જે છે મની, રાઈટ? જે મનીની જે નીડ હોય છે અને એ એ સ્કેમર્સને ખબર છે કે જો કોઈ બી યંગસ્ટર્સ હશે, જે લેટ્સ સે આપણે એજ લઈએ એટીનથી લઈને ટ્વેન્ટી ફાઈવ, જે સ્ટ્રગલિંગ એજ કહેવાય છે, because ત્યારે એ જોબ ને એ બધું ફાઇન્ડ આઉટ કરતા હોય અને એ જ જે વસ્તુ છે એનો ફાયદો ઉઠાવીને આ લોકો એ ટાઈપની એવી લાલચ આપશે કે તમે આટલા પૈસા ઇન્વેસ્ટ કરો અને તમને આટલું સામે પ્રોફિટ મળી જાય.
રાઈટ? અને આમાં સ્કેમર્સ એ વસ્તુનો બી ફાયદો ઉઠાવે છે, because આપણે રિયલ લાઈફમાં એવી એડવર્ટાઇઝમેન્ટ બી જોઈએ છે જેન્યુઅન કંપનીઝ પાસેથી બી, કે તમે આવું રીતે આવી રીતે કરો ને તમને આટલું you know સામને ફળ મળી જશે. પછી ડિસ્ક્લેમરમાં નાના અક્ષરોમાં લખ્યું હોય કે ભાઈ, mutual fund are subjected to market risk, right? તો સ્કેમર્સ એ જ વસ્તુનું, એ જ ટાઈપની એડવર્ટાઇઝમેન્ટનો ફાયદો ઉઠાવે છે અને પછી માર્કેટની અંદર આ ટાઈપની બધી વસ્તુ આપે છે. જેવી રીતે આપણે લોયર સ્નેહલ સાહેબે કીધું કે ડીપ ફેક્સનો યુઝ કરે છે. સિમ્પલ છે, આજકાલના જમાનામાં તો યંગસ્ટર્સ વધુ youtube પર you know crypto ને એવું બધું જોતા હોય, તો તમે જોશો youtube પર એવી લાઈવ સ્ટ્રીમ્સ ગોઠવેલી હોય કે ભાઈ, ઇલોન મસ્કે ક્રિપ્ટોનું આવી રીતે કર્યું છે કે એ ડબલ કરી દેશે, because આપણે જોતા આ બધા બિલિયનર્સ જે છે યુએસની અંદર, તો એની અંદર માણસો ક્રિપ્ટો ખરીદીને એમાં મોકલશે, because આપણે જોયું ટુ થાઉઝન્ડ ટ્વેન્ટીમાં ક્રિપ્ટોનું કેટલું બધું ચાલતું હતું, રાઈટ? આપણે ઇનફેક્ટ વાત બી કરેલી છે. તો આ બધી વસ્તુ ઇન્વેસ્ટમેન્ટના સ્કેમના ઉપરથી જ થાય છે. અનધર થિંગ is કે ઇન્સ્ટાગ્રામમાં તમે ઘણા બધા લોકોએ જોયું હશે કે લોકોનું પ્રોફાઇલ હેક થઈ જાય, બધી પોસ્ટ હટી જાય અને ખાલી એક જ પોસ્ટ હોય જેમાં પોતાનું જે પ્રોફાઇલ પિક્ચર હોય, હોમ સ્ક્રીનનું વોલપેપર હોય અને નોટિફિકેશન હોય કે તમને આટલા હજાર મળ્યા. અને પછી સ્ટોરીમાં બધી જગ્યાએ મૂકતા જાય કે જો મેં આવી રીતે આમ ઇન્વેસ્ટમેન્ટ કર્યું, મને આટલા હજાર મળ્યા.
હમ
પછી કોઈ બી એને રિપ્લાય કરશે, એ એને સામે એનું અકાઉન્ટ હેક કરી લેશે, એની પાસેથી પૈસા બી લઈ લેશે. તો ધીરે ધીરે ફેલાતું જશે. સો આ ટાઈપના સ્કેમ્સ થઈ રહ્યા છે.
હમ જી, પણ અમન, જો આપણે સ્ટોક માર્કેટની વાત કરીએ તો જે રીતે અત્યારે આપણે તમે વાત કરી કે જે ફેક, વધુ પડતું જે ડીપફેક જેવા જે વિડીયોઝ હોય છે, જેના કારણે પણ આપણે જોઈ રહ્યા છે કે ક્યાંક સાયબર ક્રાઇમ વધતું આપણને જોવા મળી રહ્યું છે. પણ વાત જ્યારે સ્ટોક માર્કેટની છે ત્યારે એમાં પ્રોપર પ્રોફાઇલ, પ્રોપર બધી જ ડિટેલ્સ તમારી આપવામાં આવે છે, બધા જ જે રાઇટ્સ છે તમારી પાસે રહેતા હોય છે, છતાં પણ કેવી રીતે તમારી સાથે તમે ફ્રોડ થઈ જાય છે? કારણ કે કોઈની એડવાઇસ લેવામાં આવે છે ત્યારે જ આ વસ્તુ થતી હોય છે.
તો મોસ્ટલી તો એમાં કેવું છે કે ઘણા લોકો નોર્મલ જે બેઝિક રૂલ્સ હોય છે ને, જે કે ફોર એક્ઝામ્પલ તમારો ઓટીપી શેર ના કરો, તમે આ વસ્તુ શેર ના કરો, એ કોઈ ફોલો નથી કરતું. અને ઘણી જગ્યાએ એવું જોયેલું છે કે જ્યારે તમે થર્ડ પાર્ટી બ્રોકર થ્રુ તમે ઘણી જગ્યાએ અપ્લાય કરતા હોય ને મ્યુચ્યુઅલ ફંડ માટે, ડિરેક્ટલી નહીં, થર્ડ પાર્ટી થ્રુ, ત્યારે એ બ્રોકરને ઘણી એક્સેસની જરૂરત હોય છે.
હમ
અને મોસ્ટ બેઝિક છે આધારનું ઓથેન્ટિકેશન. તમને ફોન કરીને કહેશે કે ભાઈ, ફોર એક્ઝામ્પલ અમનભાઈ, તમારું આપણે એસઆઈપી ચાલુ કરવાની છે, મ્યુચ્યુઅલ ફંડ ચાલુ કરવાનું છે, તમને ઓટીપી આપશે, મને આપી દેશો? અને આપણે આપી દઈએ છીએ, રાઈટ? ઇનફેક્ટ અનનોન હોય કે નોન હોય, આપણને ખબર છે કે આપણે you know આ પર્સન હેન્ડલ કરવાનો છે. તો એ જે બેઝિક વસ્તુ જ્યાંથી સ્ટાર્ટ થાય છે ને, વાં જ આપણો મેઇન ઇસ્યુ છે કે આપણે ઘણો બધો કંટ્રોલ એમાં શું કહેવાય, ઓળખ્યા વગર આપણે કંટ્રોલ આપી દઈએ છીએ. અને ઘણા બધા એપ્લિકેશન, જેવી રીતે સ્નેહલભાઈ કીધું, આપણે એપ્લિકેશનને કોન્ટેક્ટ્સની પરમિશન આપીએ છીએ, આપણા ગેલેરીની પરમિશન આપી દઈએ છીએ. એટલે એનાથી ચલો આપણે ઇન્વેસ્ટમેન્ટ સ્કેમ તો ઠીક છે, માથે બ્લેકમેલિંગના બી કેસીસ થઈ શકે, because તમારી આખી ગેલેરી લોકો પાસે છે, તો એ તો ફ્યુચરમાં ગમે કરી શકે, રાઈટ? તો આ બધા સ્કેમ્સ એક નથી હોતા, ઘણા બધા સ્કેમ્સ એક સાથે મલ્ટિપલ you know merge થયેલા હોય છે. અને એક ગમે એક વેક્ટર ના ચાલે તો ગમે બીજો વેક્ટર પર તમારી પાસેથી પૈસા કઢાવવાના હશે.
તો એ લોકો કઢાઈ જ લેશે. તો દર્શક મિત્રો, આ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે બેઝિક વસ્તુ ઓટીપી જે છે એ ના દેવો જોઈએ.
જી, એટલે સ્ટોક માર્કેટમાં પણ એ જ બેઝિક વાત છે, એ જ ધ્યાન રાખવાની જરૂરિયાત છે કે કોઈને ઓટીપી શેર ન કરવું જોઈએ, કારણ કે મેઇન વસ્તુ તો ક્યાં સુધી એટલી સિક્યોરિટી તો આપણા ત્યાં છે જ કે ઓટીપી શેર કર્યા વગર કોઈ ફ્રોડ ન થઈ શકે. સ્નેહલજી, ખાસ ત્યારે વાત સાયબર ક્રાઇમ ના ઓફિસર સુધી છે, પણ જે કેસો આવતા હોય છે એમાં સ્ટોક માર્કેટના કેવા કેવા અલગ અલગ કેસો આવતા હોય છે?
જી મેમ, એ ઓલરેડી આપણી જે હમણાં ચર્ચા થઈ તેમ કે ડીપ ફેક છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, આ બધી વસ્તુનું યુઝ કરીને there are like n number of ways.
હમ
એમાંથી બે વે તો આપણે ઓલરેડી વાત કરી. એક છે call spoofing, one I told about application thing. આપણી હમણાં વાત થઈ that is in relation to the link, એટલે વેબસાઇટમાં જઈને તમારું કોઈ અકાઉન્ટ મેનેજ કરતા હોય. સિમિલરલી તમારું જે ઇન્વેસ્ટમેન્ટ મેનેજરના બેઝિસ ઉપર તમારું કોઈ વ્યક્તિ આવી અને તમારી પાસે ઇન્વેસ્ટમેન્ટ કરાવતા હોય છે. ઇન not only this, ઘણી બધી ફેરી કેપિટલ ગેઇન ટેક્સ આના બેઝિસ ઉપર એ તમને બહુ સારા એન્ચાન્ટમેન્ટ આપતા હોય છે ટેક્સ રિબેટના. અને આવા જે કેસીસ હોય છે તેમાં તમે ઓનલાઈન there are વસ્તુ એ જ આવે છે કે તમે ઓનલાઈન એપ્લિકેશન લિંક કે પછી કોઈ પર્ટિક્યુલર વેબસાઇટ સાથે સંકળાઈને કે કોઈ મેનેજર સાથે સંકળાઈને you are giving them the permission and the access of your gadget. અને પછી ઓટીપીની જે હમણાં અત્યારે આપણી વાત થઈ હતી, એટલે now people are already aware કે એ લોકો ઓટીપી કહીને નથી આપતા, but in the form of delivery codes કે અલગ અલગ ફોર્મમાં આ લોકો ઘણી બધી ફેરી એમની પાસે ઓટીપી લઈ બી લેતા હોય છે. અને જ્યારે એપ હોય કે એક્સેસ જ્યારે તમે તમારા ગેજેટનો આપ્યો હોય ત્યારે એમને તમારી પાસે ઓટીપી લેવાની જરૂરત પણ નથી થતી. So it is very easy કે તમે જસ્ટ એ વસ્તુ કરો અને તમે તમારા ગેજેટનો જે એક્સેસ છે તે તમે બિલકુલથી એ થર્ડ પર્સનને આપો છો. જી મેમ.
જી, આ જે લોભામણી જાહેરાતો આવતી હોય છે સ્નેહલજી, ખાસ આપણે સ્ટોક માર્કેટની વાત કરીએ કે બીજી અન્ય કોઈ પણ એપ્લિકેશનમાં કોઈ પણ શોપિંગની વાત કરીએ તો એ જાહેરાતોમાં કેવી રીતે લોકો ફસાઈ જતા હોય છે ને એનાથી કેવી રીતે સાયબર ફ્રોડ થતા હોય છે?
મેમ, આમાં it is very important કે જ્યારે તમે કોઈ વસ્તુ સર્ફ કરતા હો છો, like for example you are surfing something on Google Chrome, તો ગૂગલ ક્રોમમાં તમારી આખી પ્રોફાઇલિંગ થાય.
હમ
ઘણા બધા લોકો જે છે તે on the basis like you are the product, આના બેઝિસ ઉપર તમે તમારી સર્ફિંગ હેબિટ્સથી લઈને તમે શું કરો છો, તમારું લોકેશન જોઈને, તમારા માઇક્રોફોનનો એક્સેસ લઈને, if possible તમે કેમેરાનો એક્સેસ આપ્યો હોય તો એ એક્સેસ પણ લઈને એ લોકો આ બધું ઇન્ફોર્મેશન તમારી પાસેથી લેતા હોય છે. એ પરમિશન તમે જ એમને આપી છે, એ વાયા ગૂગલ હોય કે કોઈ બી વસ્તુથી હોય, you accepted that thing at the times of accepting the terms and condition. આ બધું થઈ જાય પછી તમારા જે ડેટા છે અને તમારા જે ટેક્સ તમારા ઓરલ જે તમારી સ્પીચ છે, તમારા વિડીયોઝ છે, તમારું બધી જ સર્ફિંગ હેબિટ, આ બધાના બેઝિસ ઉપર એ લોકો તમારા ડેટા એવરી ટાઈમ સાંભળતા હોય છે અને એક્સેસ કરતા હોય છે. એ લીગલી એવું એટલે કરતા હોય છે કારણ કે તમે એમને પરમિશન આપી હોય છે, કારણ કે એમને હજુ ડેટા છે. આ બધા ડેટાનો તેઓ એક તમારું પ્રોફાઇલ બનાવશે અને પ્રોફાઇલના બેઝિસ ઉપર એ લોકો તમને advertisement in the form of popups આપશે કુકીઝના બેઝિસ ઉપર.
હમ
એટલે આ જે પોપઅપ્સ આવશે તે એ જ વસ્તુ ઉપર હશે કે અગર તમે શેર માર્કેટનું ટ્રેડિંગ કરતા હશો તો આ જ એના જે એલ્ગોરિધમ્સ છે તે આ બધો એક્સેસ લઈને તમને ઓટોમેટિકલી પોપઅપ આપશે અને એમાં એ જ વ્યક્તિ આગળ આવશે કે જે જાણતું હોય છે ડિજિટલ માર્કેટિંગનું અને અત્યારનું જે આપણે એમ કહી શકીએ માર્કેટિંગ મીડિયાના જે ફોર્મ્યુલેશન, મેન્યુપ્યુલેશન બધું જાણતું હોય છે અને એમને એ પોપઅપ્સ આપે છે on the basis of the things that you are searching for. અને આ બધાના બેઝિસ ઉપર there are very probable chances કે તમારી જ ગમતી વસ્તુ છે, એટલે એન્ચાન્ટ થઈને તમે એ વસ્તુ એક્સેપ્ટ કરશો અને એની પર ક્લિક કરશો and at the end you will lead to giving them the access of your private, sensitive, confidential data. G ma'am.
જી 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 હવે આ જે સમગ્ર વાત અહીંયા સ્નેહલજીએ સમજાવી છે, એવા કિસ્સાઓ ઘણા બનતા હોય એના કારણે સાયબર ફ્રોડ થતા હોય છે. પણ સ્ટોક માર્કેટમાં વધુમાં વધુ જે લોકોને વળતરની લાલચ રહેતી હોય છે, લોકોને શું એને કેવી રીતે સમજાવી શકાય છે કે જે પણ તમારું પ્લેટફોર્મ છે, એટલે કે જે કોઈ એપ્લિકેશન પર તમે તમારું તમારી બધી ડિટેલ નાખીને ફોર્મલી જે કંઈ વસ્તુ કરી રહ્યા છો એને પોતાની રીતે કેવી રીતે ચકાસવી જોઈએ ગૂગલ પર કે તમે જે કંઈ પણ કરી રહ્યા છો એ પ્રોપર છે? સ્ટોક માર્કેટમાં થતા ફ્રોડને બચવા માટે લોકોને શું ટ્રીક આપશો? જી અમનજી.
હાજી, સો આ આ વસ્તુ તો એવી છે કે સી, આ જે સ્કેમ્સ યુઝ્યુઅલી જે હોય છે એ મોસ્ટલી એવા લોકો માટે જ ટાર્ગેટેડ હોય છે, જેમ સ્નેહલજીએ કીધું કે તમારી આખી પ્રોફાઇલિંગ થતી હોય છે બેઝિકલી, રાઈટ? તો તમને આજે એડ્સ ને એ બધું આવવાનું છે એ એવા લોકોને જ આવશે જે બધાથી મોસ્ટ વલ્નરેબલ છે, because એ લોકોએ તમારી પ્રોફાઇલ જ એ રીતની બનાવી છે, રાઈટ? હવે આ બધા કેસીસની અંદર હું જનરલી બધા દર્શક મિત્રોને એટલું જ કહીશ કે તમે જ્યારે કાંઈ બી કાંઈ એટલે કાંઈ બી નાનામાં નાની તમે ઇવન બાય સેલ કરતા હોય કાં તો તમે ઇવન ઓપ્શન્સ ટ્રેડિંગ કરતા હોય, તમે કાંઈ બી વસ્તુ કરતા હોય, મારું સજેશન એ જ હશે કે તમે જે વેબસાઇટ યુઝ કરો છો પહેલા તમે એને વેરીફાઈ કરો. ઘણા બધા આઇકન્સને ઘણા બધા તમે તમને વેબસાઇટના એન્ડ ઉપર તમે ઘણીવાર ફોર એક્ઝામ્પલ પેમેન્ટ કરતા હશો ને એમેઝોન પર, તો તમે નીચે જોશો કે નીચે લખેલું હશે પીસીઆઈ ડીએસએસ અને આઈએસઓ માર્ક, તમને અલગ અલગ શું કહે સર્ટિફિકેશન માર્ક દેખાડવામાં આવશે કે ભાઈ આ વેબસાઇટ સિક્યોર છે, આ તમારું you know સિક્યોરલી તમારું ટ્રાન્ઝેક્શન હેન્ડલ કરે છે. તો પહેલામાં પહેલી વસ્તુ તો એ છે કે તમારું જે બી ટ્રાન્ઝેક્શન હેન્ડલ થાય છે વેબસાઇટથી એ ફર્સ્ટ ઓફ ઓલ એક પ્રોપર પેમેન્ટ ગેટવેથી થવું જોઈએ, કે એવું ના હોવું જોઈએ કે તમને તમારું એપ્લિકેશન એમ કે છે કે ચલો, હવે તમે બેંકમાં પૈસા નાખો, તમને જીપે થી આવી રીતે પૈસા નાખો અને અમે અહીંયાથી પછી ટ્રેડિંગ કરી નાખશું. નહીં, જે એકચ્યુઅલ પ્રોપર ટ્રેડિંગ એપ્સ હશે એ હંમેશા તમારું પેમેન્ટ ગેટવે થ્રુ જ પૈસા લેશે અને એ પ્રોપર રજિસ્ટર્ડ હશે અને એવા પ્રોપર નામ હશે, રેઝર પે છે ફોર એક્ઝામ્પલ, કાં તો સીસી એવેન્યુ છે, તો એ રજિસ્ટર્ડ કંપનીઝ છે જે એકચ્યુઅલ પેમેન્ટ ગેટવે સંભાળે છે. એમાંથી તમને કંઈક થર્ડ પાર્ટી અલગ કંઈક અજીબ નામ તમને આવે છે અને કોઈ યુઝ્યુઅલી સ્કેમર શું કરશે? પૈસા એ લોકો પોતાની બેંકમાં એક્સેપ્ટ ના કરે તો એક વાયા વાયા કરીને કોઈક બીજાનો તમને નંબર આપશે. જો તમને કોઈ દી એવું થાય કે તમને જીપે નંબર કોઈક બીજાનો આપે છે ને એમ કે છે આમાં પૈસા નાખો પંદરસો રૂપિયા ફોર એક્ઝામ્પલ, તમે આનું ઇન્વેસ્ટ કરીને આપશું, તો એ તમારે ના કરવું જોઈએ.
હમ
તમારે ઓલવેઝ ઓફિશિયલ જે ગૂગલ પે અને ફોન પે સાથે બિઝનેસીસ જોડાયેલા હોય છે એ માધ્યમ થ્રુ જ તમારે પેમેન્ટ કરવું જોઈએ. કોઈ દી ક્યુઆર સ્કેનથી તો એકચ્યુઅલ પર્સનને કોઈને જાતું હોય તો નહીં કરવાનું, બિઝનેસને જાતું હોય, ઇનફેક્ટ if જો તમને વેરીફાઈ લાગતું હોય તો જ આગળ વધવાનું. એટલું મારું જનરલી કહેવાનું રહેશે. અને ઘણા દર્શક મિત્રો પોતાનું, ઘણા વેરિફિકેશનની જગ્યાએ મેં જોયું છે, પોતાનું બેંકનું આઈએફએસસી કોડ ને અકાઉન્ટ નંબર ને એ બધું સબમિટ કરવાનું હોય છે. એની સાથે સાથે એમાં કાર્ડ નંબર સબમિટ કરવાનું હોય છે.
હમ
ઘણા લોકો પોતાનું ડેબિટ કાર્ડ નંબર બી સબમિટ કરી દે છે.
ના કરવું પડે, પોતાને કંઈ ના કરવું પડે અને વધુમાં વધુ નફો પણ મળી જાય, કોઈ ઝંઝટમાં ના પડવું પડે, એવી લાલચ લોકોના મનમાં રહેતી હોય, એટલે બધો જ ડેટા પણ લોકો બીજાને આપી દેતા હોય છે કે તમે બધું કરીને ખાલી મને નફો આપી દો. આ પ્રકારની જે માનસિકતા હોય એના કારણે વધુમાં વધુ ફ્રોડ થતા હોય છે મને.
એક્ઝેક્ટલી. સો મોસ્ટલી તો એવું જ છે કે જો તમને કઈ બી ઇન્વેસ્ટમેન્ટ, સી, યુઝ્યુઅલી અમે સાયબર સિક્યોરિટીની અંદર બહુ સારી કહેવત છે, if it's too good to be true, it probably is. તમને બહુ વસ્તુ, કંઈક વસ્તુ બહુ સરળ લાગતી હોય કે બહુ ઇઝીલી પૈસા મળી જશે, આમ થઈ જશે, તેમ થઈ જશે, તો તમારા મગજમાં એક જ આમ અલાર્મ વાગવો જોઈએ કે ભાઈ, તો બીજા લોકો કેમ નથી કરતા? મને એકલાને જ આવો કેવી રીતે ચાન્સ મળ્યો કે હું વન ઇન બિલિયન કેવી રીતે છું કે મને સારી ઇન્વેસ્ટમેન્ટની તક મળે છે?
હમ
તો તમારા મગજની અંદર એક સાયરન વાગવું જ જોઈએ કે નહીં નહીં નહીં, આ બહુ ઇઝીલી પૈસા મળે છે, આમાં કાંઈક લોચો હોઈ શકે એમ. તો મારી અંદર એડવાઇસ જ રહેશે, ક્રિટિસિઝમ હો.
હમ હમ Easy way to earn money એ હંમેશા યાદ રાખવું જોઈએ કે હંમેશા મહેનતથી જ પૈસા મળતા હોય છે, પણ આજના સમયમાં લોકોને ખૂબ જ ખૂબ જ ઝડપથી જે પૈસા કમાવાની લાલચ થઈ છે, જેના કારણે જ આવા લોકો એમને શિકાર બનાવતા હોય છે. સ્નેહલજી, આવા કેસો જો આવતા હોય છે તો એનું સોલ્યુશન શું હોય છે, કેટલા સમયમાં એનો નિકાલ થતું હોય છે, જેથી કરીને લોકોને અવેર કરી શકાય કે આવું જો કંઈ પણ બનતું હોય છે તો એવું વિચારીને આપણે ન બેસી જઈએ કે હવે આમાં આપણે કશું જ કરી શકતા નથી?
ના ના, બિલકુલ એવું નથી. અત્યારે we have very good, આપણે એમ કહી શકીએ કે efficient machinery, which is our cyber crime cell. It is very important કે જ્યારે બી તમે આવા કોઈ કેસીસનો ભોગ બનો છો ત્યારે જરાક પણ ડિલે કર્યા વગર વન નાઇન થ્રી ઝીરોનો જે નંબર છે તેના પર તમને સંપર્ક કરો અને એ લોકોને તમે તમારી જે બી કમ્પ્લેન છે તે ઇનિશિએટ કરો. It is very important to give them the detailation of transaction. તમારું જે બી એ લોકોને એવિડન્સીસ જોઈતા હોય છે, તમારી બેંક પાસબુક કે so and so amount so and so જગ્યા પર ટ્રાન્સફર થયા છે, that is the most important thing.
along with all other evidence એ તમને વોટ્સઅપ કરવાનું હોય છે અને પછી એક તમારો એકનોલેજમેન્ટ નંબર આવે છે. Now the acknowledgement number is very important, કારણ કે એના બેઝિસ ઉપર જે પણ આપણા લો એન્ફોર્સમેન્ટ એજન્સીસ છે, તેઓ જે ક્રિમિનલ હોય એમાં લેયર્સ આવે, એટલે એમાં પહેલો લેયર્સ હોય એટલે જે એકચ્યુઅલ પૈસા જ્યાં ટ્રાન્સફર થયા છે તે, પછી તેમણે અગર કોઈક બીજાને ફર્ધર ટ્રાન્સફર કર્યા હોય તે, તેવું ઘણા લેયર્સ લગીન, like near about eight to ten layers લગીન એ તેઓ ફોરવર્ડ કરી શકે છે. અને આ બધા એ બધાના જે અકાઉન્ટ છે તે આપણું લો એન્ફોર્સમેન્ટ એજન્સીઝ જે છે તે ડેબિટ ફ્રીઝ કરી શકે છે, લિયન કરી શકે છે અને અલ્ટિમેટલી એ પૈસા હોલ્ડ થઈને તમારા અકાઉન્ટમાં તમને પાછા બિલકુલથી મળી શકે છે.
જી
જી,
જી બિલકુલ, સમય લાગે છે, પણ હવે આપણે એ પણ જોઈએ કે જો સાયબર ક્રાઇમ સુધી સાયબર ક્રાઇમ જો થતા હોય છે અને જો ફરિયાદ નોંધાવવામાં આવે છે તો હવે તેનો નિકાલ પણ થતું હોય છે. પહેલા તો આપણે પોતે જ સાવધાન રહેવાની જરૂરિયાત છે, પણ છતાં પણ આવું કંઈક બનતું હોય તો ચોક્કસપણે તેની ફરિયાદ નોંધાવવી જોઈએ. સમય અહીંયા સમાપ્ત થાય છે. અમનજી અને સ્નેહલજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
thank you thank you.
તો સાયબર ફ્રોડથી કઈ રીતે સાવધાન રહેવાની જરૂરિયાત છે, સ્ટોક માર્કેટમાં વધુ વળતરની લાલચમાં કઈ રીતે લોકો છેતરપિંડીનો શિકાર થઈ રહ્યા છે, કઈ રીતે આ મોડસ ઓપરેન્ડી અપનાવવામાં આવી રહી છે, એનાથી બચવા માટે શું કરી શકાય છે, કેવા પ્રકારની અવેરનેસની જરૂરિયાત છે અને જો છતાં પણ એવું કંઈ થતું હોય છે તો ચોક્કસપણે ફરિયાદ નોંધાવવાથી તેનો હલ આવતું હોય છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.